ગુજરાતમાં આગામી સમયમાં યોજનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વ સુરતનું રાજકારણ ગરમાયું છે. સુરતમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોમાં ભંગાણ સર્જાયું છે. શહેરના બારથી વધુ સક્રિય નેતાઓ અને વર્ષો જૂના કાર્યકર્તાએ કેસરીયો અને પંજો છોડીને આમ આદમી પાર્ટીનો છેડો પકડતા રાજકીય ગલિયારાઓમાં સોપો પડી ગયો છે. સૌથી મોટો ફટકો કોંગ્રેસને પડ્યો છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી પક્ષ સાથે જોડાયેલા અને પાયાના ગણાતા વરિષ્ઠ કાર્યકર્તાઓ અને પૂર્વ હોદ્દાઓ પર રહેલાઓ આજે વિધિવત રીતે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ નેતાઓનું કહેવું છે કે પક્ષમાં વર્ષોની મહેનત છતાં અવગણના થતી હોવાથી તેઓ નારાજ હતા. આમ આદમી પાર્ટીમાં સામેલ થયા નેતાઓએ જણાવ્યું કે આપની કામ કરવાની પદ્ધતિ અને લોકોના પાયાના પ્રશ્નો, એટલે કે શિક્ષણ, આરોગ્ય, વીજળી ઉકેલવાની શૈલીથી તેઓ પ્રેરિત થયા છે. સુરતની જનતા અને કાર્યકર્તાઓએ હવે પરંપરાગત પક્ષોથી કંટાળીને એક મજબૂત ત્રીજા વિકલ્પ પર જોઈ રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટીએ સુરતમાં સંગઠન મજબૂત કરવાની કવાયત તેજ કરી છે. ભાજપ અને કોંગ્રેસના સક્રિય નેતાઓને પક્ષમાં લાવીને આપ પોતાની વોટ બેંક અને જનસંપર્ક વધારવાની માંગ કરે છે. નવા જોડાયેલા કાર્યકર્તાએ આગામી ચૂંટણીમાં પક્ષ માટે ગેમ ચેન્જ સાબિત થઈ શકે છે. લોકો પરિવર્તન ઈચ્છે છે અને સુરતના આ સક્રિય નેતાઓના જોડાણથી આમ આદમી પાર્ટી વધુ મજબૂત બની છે.
આજરોજ સુરત શહેર આમ આદમી પાર્ટીમાં નવા સાથીઓ જોડાઈ રહ્યા છે, તમામનું સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના સુરત શહેરના સક્રિય આગેવાન ઉપાધ્યક્ષ એવા શંભુભાઈ દેસાઈ, મહેન્દ્રભાઈ પાટીલ, પંકજભાઈ તાયડે, રજનીકાંતભાઈ વાઘાણી, આ તમામના સક્રિય પ્રયાસોથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પ્રતિષ્ઠિત આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીની જનહિતની ગ્રાઉન્ડ લેવલની રાજનીતિથી પ્રેરિત થઈ અને તમામ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. પોતપોતાના વિસ્તારમાં લોકોના કામકાજ માટે હંમેશા સક્રિય રહેતા એવા તમામ આગેવાનો ભરતભાઈ શંભુભાઈ પ્રજાપતિ, અવધેશસિંહ રાજપૂત, હરિમંગલસિંહ રાજપૂત, ગિરીશભાઈ સોસા, કનુભાઈ ભરવાડ, પ્રદીપભાઈ પવનભાઈ ચાવડા, સ્મિતભાઈ શર્મા, જીતુભાઈ કુંભાર, યોગેશભાઈ પાટીલ, વિજયભાઈ પાટીલ, આ તમામે તમામ સાથીઓ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને અન્ય સાથી જાવેદભાઈ રુસ્તમ તેમજ મહેશભાઈ કુમાવત આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. તમામે તમામ સાથીઓનું આમ આદમી પાર્ટીમાં સહૃદયપૂર્વક અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમામ નવા જોડાયેલા સાથીઓ પોતપોતાના વિસ્તારના સક્રિય આગેવાનો છે, લોકોના કામકાજ માટે હંમેશા દોડ્યા છે. એમની એવી ભાવના છે કે આમ આદમી પાર્ટી જે રીતે લોકોના કામ કરતી આવી છે, છેલ્લા પાંચ વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ચૂંટાયેલા કોર્પોરેટરોએ જે રીતે વિપક્ષની સકારાત્મક ભૂમિકા ભજવી અને સુરત મહાનગરપાલિકામાં જે કામકાજો કરવા માટે ભાજપને મજબૂર કર્યા છે, એ કામોથી પ્રેરિત થઈને આ તમામે તમામ સાથીઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હજી ઘણા બધા નવા નવા આગેવાનો જોડાવા જઈ રહ્યા છે. તમામ પણ આમ આદમી પાર્ટીને મજબૂતતા બક્ષે. આ તમામ સાથીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ. Thank you.
Sabir Saiyed, Divyang News, Surat.